તો ભાજપની સાથોસાથ વિજાપુરમાં કોંગ્રેસે પણ પ્રચાર તેજ કર્યો છે. કોંગ્રેસના ઉમેદવાર દિનેશ પટેલ પણ શહેરી વિસ્તારમાં પ્રચાર કરતા જોવા મળ્યા. વિજાપુર શહેરના લઘુમતી વિસ્તારમાં કાર્યકર્તાઓ સાથે દિનેશ પટેલ સવારથી જ ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. સમર્થન આપવા માટે અપીલ કરતા જોવા મળ્યા. ABP Asmita સાથેની વાતમાં દિનેશ પટેલે દાવો કર્યો કે પ્રચારમાં કાર્યકર્તાઓનો ઉત્સાહ જોઈ ક્યારેય નહીં મળી હોય એટલી લીડથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
લોકસભા ચૂંટણી સાથે વિજાપુર વિધાનસભાની પણ પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે તમામ ઉમેદવારો ચૂંટણીના પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર દિનેશભાઈ પટેલ પણ ડોર ટુ ડોર પ્રચાર કરીને લોકોનું સમર્થન મેળવી રહ્યા છે. ત્યારે દિનેશભાઈ, ડોર ટુ ડોર પ્રચાર ચાલી રહ્યો છે, એક બાજુ ભાજપ પણ ડોર ટુ ડોર પ્રચારમાં લાગ્યું છે, આપ પણ ડોર ટુ ડોર પ્રચાર કર્યો, કેવો સમર્થન મળી રહ્યું?
ડોર ટુ ડોર પ્રોગ્રામની અંદર કાર્યકર્તાઓની એટલી મહેનત છે કે એમની આજે ખુશી તમે જોઈ શકો છો. એ ખુશી ઉપરથી જ આપણું શું રિઝલ્ટ છે દેખાય છે. એટલે બીજું વિશેષ કંઈ કહેવાનું રહેતું નથી. કાર્યકર્તાઓ એટલા જુસ્સાથી મારી ચૂંટણી લડી રહ્યા છે, મારે કંઈ જવાની જરૂર જ નથી પડતી, કોઈને કહેવાની જરૂર નથી પડતી. જ્યારે એમને એવું થાય છે સીજે ચાવડાને આજે ભાડાના માણસો દબાણથી લાવવા પડે છે, લોકોને નોકરીવાળાને દમ મારવા પડે છે, આમ કરીને પબ્લિક ભેગી કરવી પડે છે. એવી અમારી કોઈ પરિસ્થિતિ નથી. અમારે ખુરશીઓ ખૂટે છે, અત્યારે જગ્યા ખૂટે છે કે આ ભાઈ પ્રચાર કરવા માટે ભાઈ બધાને રોકવા પડે છે કે ભાઈ લિમિટ રાખો.
ખાસ કરીને આપને જે સમર્થન મળી રહ્યું છે સ્વયંભૂ મળી રહ્યું છે, પણ સામેના ઉમેદવાર સીજે ચાવડા અને અન્ય બે લોકસભાની બેઠક વિજાપુર, પ્રધાનમંત્રી આજે પ્રચાર કરવાના છે ને એને લઈને કાર્યકર્તાઓ ભારે જંગી મતથી જીતાડશે એનો આશાવાદ સીજે ચાવડા વ્યક્ત કરી રહ્યા છે, શું કહેશો?
આજે સીજે ચાવડા આજે નરેન્દ્ર મોદી લાવવા પડ્યા, આ શબ્દ બજારની અંદર જે ફેરવી રહ્યા છે તો એના ઉપરથી જ ખબર પડી જાય કે ભાઈ આવડા મોટા નેતા લાવવાની જરૂર શું છે. અમારે કોઈ નેતાની જરૂર નથી, અમારે તો કાર્યકર્તાઓ જ નેતા છે અને એ નેતાઓ જ અમને આ જીતાડશે એ અમારી ખાતરી છે. બાકી એ ભાડાના ભેગા કરેલા માણસોથી કંઈ વોટિંગ થવાનું નથી અને કાર્યકર્તાઓ જીતાડશે, અમને પૂરેપૂરો વિશ્વાસ છે. અને કાર્યકર્તાનો ઉત્સાહ અને આનંદ એટલો બધો છે કે અમે જીતેલા છીએ.
ક્યારેય નહીં મળી હોય એટલી લીડથી જીતવાની વાત એમણે કરી છે, આપ શું માનો છો, કેટલી લીડથી જીતશે?
હા, એમને જે કીધું છે સાચું કીધું છે કે દિનેશભાઈ એવી લીડથી જીતશે કે આ સીટ ઉપર ક્યારે કોઈ દાડો એવડી મોટી લીડ નહીં મળી હોય.
તો જે પ્રકારે કોંગ્રેસના ઉમેદવાર દિનેશ પટેલ જે છે તેઓ પણ ડોર ટુ ડોર પ્રચારમાં લાગી ગયા છે. ગ્રામ્ય વિસ્તારોમાં પ્રચાર બાદ હવે શહેરી વિસ્તારમાં બંને ઉમેદવારો પ્રચાર કરી રહ્યા છે અને પોતાને સમર્થન આપવા માટેની અપીલ કરી રહ્યા છે. કેમેરામેન સંજય જાદવ સાથે વિપુલ બાલદા, ABP Asmita, Vijapur.